સત્યવ્રતને મનુ મહારાજની કથા સાંભળી રાજા પરીક્ષિત સુખદેવજીને કહે છે, મહારાજ, સત્યવ્રત મનુ મહારાજના વંશની કથા સંભળાવો. સુખદેવજી મહારાજ કથા આગળ વધારે છે. રાજન, સત્યવ્રત વૈવસ્તમાં મનુ નામે પ્રસિદ્ધ થયા. તેમના વંશમાં સૂર્ય વંશ આદિ પુરુષ ગણાય છે. તેમની પત્ની નામે શ્રદ્ધા, તેનાથી તેમને 10 પુત્રો થયા. ઇક્ષ્વાકુ, શયાતિ, વિષ્ટિ, નભગ, કવિ, આવી રીતે 10 પુત્રો થયા. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે મહારાજ, ઈશના ભક્તોની કથા કઈ સંભળાવું છું. સુખદેવજીએ દિવ્યના વંશમાં 10ના વંશમાં મરુત નામે ચક્રવર્તી રાજા થયો. મરુતના ગુરુ બૃહસ્પતિ થયા. બૃહસ્પતિ દેવોના પણ ગુરુ છે. રાજા મરુતને યજ્ઞ કરવા ઈચ્છા થઈ. બૃહસ્પતિને આમંત્રણ આપ્યું. દેવોના ગુરુપદે બિરાજતા બૃહસ્પતિ આવવાની ના પાડી. ત્યારે મરુત નારદજીને મળ્યા. નારદજીએ સલાહ માંગી. નારદે કહ્યું, ગુરુના નાના ભાઈ સમાન ગણાય, એટલે બૃહસ્પતિના નાના ભાઈ સંવતને બોલાવો, યજ્ઞ કરાવો. નારદજીએ સંવતનો પતો મેળવ્યો અને સંસારમાં ઋષિ સ્ત્રી પુરુષોનો સંગ તેમને માટે વ્યર્થ ગણાય છે. 24 કલાકમાં માત્ર સત્સંગ ઋષિ એક જ વાર નદીએ નાવા હતા અને તે મળદાના દર્શન કરીને પાછા જતા રહેતા હતા. સંત ઋષિને મળવું હોય તો તમે શમશાન જાઓ, ત્યાં તમને મળશે. વંદન કરી મરુત ઋતુ ખાતરી થઈ ગઈ કે આજ સંત ઋષિ કાશીમાં ગયા અને ત્યાં રાત્રિના સમયે એક શબને લઈને બેઠા. પાગલ જેવો માણસ આવ્યો, દર્શન કરી વંદન કરીને ચાલતો થયો. સંત ઋષિને મરુત રાજાએ પગ પકડી લીધા. મારો પગ છોડી દો. રાજાએ કહ્યું, મહારાજ, સંત યોગી મહારાજ, હું તમને ઓળખી ગયો છું, આ બૃહસ્પતિના નાના ભાઈ છો. સવન યોગીએ કહ્યું, હું યજ્ઞ કરાવીશ, પણ મારું ઐશ્વર્ય જોઈ બૃહસ્પતિ તમારા ગુરુપદે રહેશે નહીં, માટે હું આવીશ. રાજા સ્વીકાર કરો, મારો ત્યાગ કરીશ તો હું તને બાળીને ભસ્મ કરી નાખીશ. રાજા સંમત થયો. સંત ઋષિ રાજાને મંત્ર દીક્ષા આપી. સોનાના હતા યજ્ઞ બધાના પાત્રો બૃહસ્પતિ રચાયા. મૃતને અગ્નિદેવ દ્વારા કહેવડાવ્યું, તારા ગુરુ છે, તારો યજ્ઞ કરાવીશ. રાજાએ કેમ કરવાની પોતાની અશક્તિ જાહેર કરી. રાજાએ મરુતને સોમરસથી ઇન્દ્રને દાન દક્ષિણા બ્રાહ્મણોને સંતુષ્ટ કર્યા. તેટલી સંપત્તિ રસ્તામાં મૂકી પોતાના ઘેર ગયા. સંપત્તિમાંથી આ બાજુ હરિભાવ ગ્રહણ આવ્યો હતી. સંત ઋષિ જે યોગી જે દેવની આજ્ઞા કરે તે દેવોએ હાજર થવું પડતું એવા સંત ઋષિ હતા. ભાગવતમાં તેનો સંક્ષેપ માત્ર છે. રાજા મરુતે સોમરસમાં ઇન્દ્રોને દાન દક્ષિણા આપી બ્રાહ્મણોને સંતુષ્ટ કર્યા. બ્રાહ્મણો ઉચકી ન શકે એટલું ધન દાનમાં આપ્યું. અશ્વમેઘ યજ્ઞ કર્યા. યુધિષ્ઠિર મહારાજે 3 અશ્વમેઘ કરાવ્યા હતા. મરુત રાજા યજ્ઞના ભોજન કરનાર અસંખ્ય બ્રાહ્મણોને જલ્દીથી પીરસવા માટે સ્વયં વરુણદેવને અને વાયુદેવને બોલાવ્યા હતા.
મરુત રાજા ધર્મી હતો, ભગવદ અંશ હતો. પછી તેને ત્યાં નભગ રાજા હતો, ત્યાં નભગને ત્યાં નાભાગ થયો. નાભાગની કથા કહેવામાં આવે છે. નભાગના બધા પુત્રોમાં સૌથી નાભાગ નાનો હતો. નભાગને ગુરુકુળમાં અભ્યાસ માટે મોકલ્યો હતો. બધા ભાઈઓએ સંપત્તિ વહેંચી દીધી. વૃદ્ધ પિતા હતા એ નાભાગને કહ્યું, આ તારા ભાગમાં સંપત્તિ આવી છે. નભાગે ભાઈઓને કહ્યું, ભલે મારા ભાગમાં આ સંપત્તિ આવી, હું પિતાને સ્વીકારીશ, પ્રેમથી તેમની સેવા કરીશ. ના નથી કહ્યું. પુરુષાર્થ હતા પિતા હતી, જેના ભાગમાં પિતા તે નભાગ. નભાગે પિતાને સ્વીકાર્યા, પ્રેમથી તેમની સેવા કરી. પિતા સમૃદ્ધિ વિદ્વાન હતા. તેમણે નભાગને કહ્યું, આંગીરસી બ્રાહ્મણો જ્યાં યજ્ઞ કરાવે છે ને ત્યાં તું તેમના યજ્ઞમાં જા. છઠ્ઠા દિવસે બોલવાના વૈવસ્વત ઋષિના બે શબ્દો છે ને એ સૂત્રો કોઈ બ્રાહ્મણોને આવડતા નથી. જ્યાં હું તને શીખવાડું છું સૂત્ર બોલજે. પિતાએ પુત્રને બે સૂત્રો શીખવાયા છે. પુત્રે પિતાની આજ્ઞા પ્રમાણે કર્યું. બ્રાહ્મણો પ્રસન્ન થયા. યજ્ઞમાં વધેલું બધું ધન નાભાગને આપ્યું. દ્રવ્ય લઈને નાભાગ ઘરે આવ્યો. ત્યારે પિતા રસ્તામાં રુદ્રજી મળ્યા, રુદ્ર મળ્યા. કહ્યું, નભાગ, બ્રહ્માએ આપેલું દ્રવ્ય કોઈનો અધિકાર નથી, ખાલી રુદ્રનો અધિકાર છે. તું આ મારો ભાગ લઈને ક્યાં જાય છે? નભાગે કહ્યું, તમે અહીં ઉભા રહો, હું આ દ્રવ્ય અહીં મૂકું છું, હું મારા પિતાને પૂછીને આવું છું. હું મારા પિતાને પૂછીને આવું છું કે આ દ્રવ્ય કોનું છે. નભાગ જઈ પિતાને પૂછ્યું. ધર્મિષ્ઠ પિતાએ કહ્યું, અગ્નિમાં વધેલા દ્રવ્યનો અધિકાર આપણો નથી બેટા, રુદ્રનો અધિકાર છે. દ્રવ્ય તું રુદ્રદેવને આપી દે. નભાગ પાસે કઈ જ દ્રવ્ય નહોતું, છતાં એણે રુદ્રદેવને પ્રણામ કરી બધું દ્રવ્ય આપી દીધું. રુદ્રદેવ ખુશ થયા, પ્રસન્ન થયા. તેમણે યોગ્યતા વિચારી તેને બ્રહ્મજ્ઞાન આપ્યું. આ પિતૃભક્ત સત્યનિષ્ઠ બ્રહ્મજ્ઞાની નભાગ હતા. તેમના પુત્ર હતા પરમ ભક્ત ભાગવત મહારાજ અમરીશ થયા. અમરીશના વંશમાં કાકરોલીમાં દ્વારકાનાથ બીજે બિરાજે છે ને ત્યાં રાજા સેવા કરે છે. ત્યાં પણ અમરીશ તો જાતે સેવા કરતા હતા, સામગ્રી ધરાવતા હતા. અમરીશ મર્યાદા ભક્ત હતા, આચાર્ય ગણાય છે. અમરીશે જાતે સેવાની સામગ્રી તૈયાર કરતા અને ઠાકોરજીને જાતે ધરાવતા, પાવન પણ જાતે નાખતા, સ્નાન પણ જાતે કરાવતા, ભગવાનની સર્વ સામગ્રી અમરીશ બનાવતા હતા. કૃષ્ણમય ભગવાનના ચરણમાં રહેવું, વાણી સદૈવ ગુણગાન ગાવા, ભક્ત માટે તન ધન ને મન સર્વસ્વ અર્પણ કરવું. આપણે બોલીએ છીએ કે પ્રભુ અમે તન મન ને ધન અર્પણ કર્યું, પણ ત્રણમાંથી એકેય આપણને ભગવાનને અર્પણ કરતા નથી. તન આવે થોડીક સેવા કરવાની થાય. આજે તમારે મંદિરમાં ઝાડુ વાળવા રોજ આવવાનું, ચાર બહેનોનો કહે છે, એક બેન કે આજ મારા વતી તું વાળ લેજે ને.
મારા ઘર મહેમાન આવ્યા છે ને કાલ તારા વતી હું વાળ લઈશ. એટલે ભગવાને વિચારે મારું કામ કરવાનું આવ્યું ત્યારે વારા આયા. એટલે કે છે ભગવાન કે છે કે છેવટે અમરીશ રાજાએ એવું નથી કર્યું. અમરીશ રાજાએ તન મન ને ધન બધું આપ્યું છે. દાસીઓ હતી છતાંય અમરીશ રાજા પોતે નિષ્કામ ભગવાનની ભક્તિ કરતા, ભગવાનના આરોગવાના પ્રસાદ પણ ધારણ કરતા. એકાદશી વ્રત કર્યું હતું. એકાદશીના વ્રતમાં સાક્ષાત દુર્વાસા મુનિ આવ્યા હતા. એમણે વિધિપૂર્વક તપ કરેલા વ્રત છોડાવવાનું હતું. બારસનો દિવસ હતો. યમુનાજીના સ્નાન કર્યું, બ્રાહ્મણોની પૂજા કરી. રાજાએ ઠાકોરજીને ભોગ ધરાવી દીધો. ઋષિઓને પ્રસાદ ગણવા વિનંતી કરી. યમુનાના સ્નાન કરવા ગયા છે, પરંતુ બ્રહ્મ મધ્યાહન થયું, પારણાનો સમય ગયો છે. માત્ર બ્રાહ્મણને પૂછીને કહ્યું, એક ઘડી બાકી છે, મારે પારણું કરવું કે નહીં? બ્રાહ્મણોએ કહ્યું, તુલસી દલ લઈને પારણું કર્યું કહેવાય, તુલસી દલ મોઢામાં મૂકો. દુર્વાસાને ખબર પડી, અતિથિનું આતિથ્ય ભૂલ્યા છો રાજા, તમે જલપાન કર્યું તે ભોજન બરાબર છે, તમે અમારી હાંસી કરી છે. બ્રાહ્મણોના કહેવાથી રાજાએ જલપાન કર્યું. અમૃત ઋષિને શાપ આપ્યો હોત તો કદી નિષ્ફળ ન જાત, પણ વાણીથી શાપ આપવાના બદલે એમણે જટામાંથી કૃત્યા ઉત્પન્ન કરી છે. કૃત્યાને બાળવા, અમરીશને બાળવા જતા કૃત્યા પોતે બળી ગઈ છે. અમરીશ રાજાને પ્રસન્ન કર્યા હતા એટલે જ ભગવાને દુર્વાસાની પાછળ સુદર્શન ચક્ર મેલ્યું છે. સુદર્શન ચક્ર દુર્વાસાની પાછળ પાછળ જાય છે. દુર્વાસા બધે જાય છે, ચક્ર પાછું હટતું નથી. અમરીશ પાસે આવે છે. અમરીશને કહે છે, મને બચાવો, તમે પ્રભુના મહાન ભક્ત છે. અમરીશ રાજા સુદર્શન ચક્રની પ્રાર્થના કરે છે કે મારા ગુરુદેવને ક્ષમા કરો, એમનો કઈ વાંક નથી, મારે એમને પારણા કર્યા પછી જમાડવું જોઈએ. આવા હતા મહાન અમરીશ. ભગવાનની પૂજા કરી મર્યાદા રાખતા સ્વયં પોતે બધું. એટલે ભગવાન દુર્વાસાને કહ્યું, તમે શરણે આવનારનો, તમે આત્મજીવન કરનાર ભક્તનો ત્યાગ કદી કરતા નહીં. પ્રેમથી ભરેલ હૃદયવાળા પ્રેમને પતિવ્રતા નારી જેમ પોતાના પતિને વશ કરે છે, પ્રેમ પાસમાં બાંધે છે, એમ ભક્તને પણ પોતે વશ કરવા ભગવાન દુર્વાસાને સમજાય છે. તપ ને વિદ્યા ઉત્તમ છે, પરંતુ તેને વિનયથી વાપરવા જોઈએ. તપસ્વી છો, તમારી પાસે તપરૂપી મહાન શક્તિ છે, તો વ્રતનું પાલન કરજો. દુર્વાસા ભક્તની મહાનતા સમજી ગયા. અમરીશને પગે લાગ્યા છે. બ્રાહ્મણનું કલ્યાણ કરો, તેનાથી આપની મારા પર કૃપા થશે. આજથી કોઈ દાન કે યજ્ઞ કરો હોય, અમે બ્રાહ્મણો દેવ રૂપે ગણાય છે. બ્રાહ્મણ બધા સંતોષ સંતાપ દૂર કરે છે. આજે ભગવાનના દાસનો મહિમા જોયો. રાજન, હું તારા પ્રાણ લેવા મળ્યો નથી, પણ પ્રાણ દેવા તત્પર થયો. અમંગળ પર મંગળ ભરી દીધું છે. સાચે જ ભગવાન ભક્તની આધીન છે. અમરીશ શુદ્ધ ભક્તિનો હતો. સુખદેવજી મહારાજ અમરીશની કથા કરી. હવે સુખદેવજી મહારાજ અમરીશની કથા સમાપ્ત કરી સંન્યાસી બની ગયો અમરીશ રાજા. સુખદેવજી મહારાજ વિચાર કરે છે, લંગોટી છોડી મારી પાસે કશું નથી, તેની કશાની આસક્તિ રાખવાની મારે જરૂર નથી. દ્વારકાધીશને વશ કરવું. સુખદેવજી મહારાજ પરીક્ષિતને ગંગા અવતરણની કથા કહે છે.